કુંતા એટલા માટે પરમ ભાગવતી સ્ત્રી છે કારણ કે એણે ભગવાન પાસે દુઃખ માંગ્યું. દ્રૌપદી એટલા માટે ભાગવત સ્ત્રી છે કારણ કે એણે પોતાના પુત્રોના હત્યારાને પણ માફ કર્યો, એને ક્ષમા આપી. અને ઉત્તરા એટલા માટે ભાગવત સ્ત્રી છે કારણ કે એ ભગવદાશ્રયી છે, અન્યાશ્રયી નથી. એણે ભગવાનનો આશ્રય લીધો છે. દ્રૌપદીજી ભગવાનને બહુ વાલા છે. ભગવાન જેને પ્રેમ કરે ને એ સાધુ, ભગવાન જેને પ્રેમ કરે એ સંત. અને સાધુ કરતા પણ સંત શબ્દ ઊંચો છે. ભગવાનને પ્રેમ કરે એ સાધુ, પરંતુ ભગવાન જેને પ્રેમ કરે એ સંત. અને સંત શબ્દ ઊંચો છે. સાધુ કપડાથી ઓળખાય પણ સંત નહીં. સફારીમાં એ સંત હોઈ શકે, સંત ગૃહસ્થી પણ હોઈ શકે, વાનપ્રસ્થી પણ હોઈ શકે, સંન્યાસી પણ હોઈ શકે, બ્રહ્મચારી પણ હોઈ શકે. સંત શુદ્ર પણ હોઈ શકે, વૈશ્ય પણ હોઈ શકે, ક્ષત્રિય પણ હોઈ શકે, બ્રાહ્મણ પણ હોઈ શકે. સંતને કોઈ જાતિ પાતિ નડતી નથી, એ બધાથી પર છે. કોઈ પણ વર્ણ, કોઈ પણ આશ્રમ, કોઈ પણ જાતિ, કોઈ પણ જ્ઞાતિમાં સંત હોઈ શકે. સંતને ઓળખવા મુશ્કેલ છે, માટે ભગવાને કહ્યું છે, ભગવાન રામ બોલ્યા છે મા શબરી પાસે, સાતવ સમ મોહી, સાતવ સમ મોહી, સાતવ સમ મોહી, સાતવ સમ મોહી, મય જગ દેખા, મોતે સંત અધિક કરી લેખા, મોતે સંત અધિક કરી લેખા. મારા મય જે જગતને જુએ છે એ સાતમી ભક્તિ છે. અને એમાં પણ જે સંતોને મારા કરતા પણ વધારે અધિક ભજે છે, સમજે છે, એ મને બહુ પ્રિય છે.
મોરે મન પ્રભુ અસ વિશ્વાસા, રામ તે અધિક રામ કર દાસા. શત્રુઘ્નજી બોલ્યા છે, શત્રુઘ્નજીનું સૂત્ર છે, મારા મને તો એ જ દ્રઢ ભરોસો છે કે રામ કરતા પણ રામના ભક્તો મોટા. પૃથ્વી કહે મેં બડી, તું કાહે કી બડી, તું તો શેષ નાગ કી ફણ પે પડી. શેષ નાગ કહે મેં બડા, તું કાહે કા બડા, તું તો શિવજી કે ગલે મેં પડા. શિવજી કહે મેં બડા, તો ભક્તો કહે કે શિવજીને તો રાવણે કૈલાસ પર્વત સહિત ઉપાડ્યા હતા, તો રાવણ બડા. રાવણ તું કાહે કા બડા, તું તો બાલી કી બગલ મેં પડા. બાલી કહે મેં બડા, કહે તું ભી કાહે કા બડા, તું તો રામજી કે તીર સે મરા. तो राम जी कहे मैं बड़ा, कहे नहीं राम जी आप तो भक्तों के हृदय में रह रहे हो, इसलिए सबसे बड़े हैं भगवान के भक्त। રામ તે અધિક રામ કર દાસા. ઉત્તરા પરમ ભાગવતી નારી છે, કારણ કે ભગવદાશ્રયી છે. અનન્ય ભાવથી ભગવાનને ભજે છે. ભગવાનને કહ્યું રક્ષા કરો, રક્ષા કરો, અશ્વત્થામાને મારી નાખો એમ નથી કહ્યું, મારી રક્ષા કરો, મારા બાળકની રક્ષા કરો. આપણું ભલું ઈચ્છવું એ આપણો અધિકાર છે, પણ બીજાનું બુરું ઈચ્છવું એ આપણો અધિકાર નથી. હમ હમારા ભલા સોચે ये ठीक है, लेकिन दूसरे का बुरा सोचना वो हमारा अधिकार नहीं। એ ઉત્તરા છે. પૂર્વજોની પુણ્યાઈ વિના પરીક્ષિત જેવો પુત્ર અવતરે નહીં બાપ. આ પૂર્વજોની પુણ્યાઈ હોય તો થાય. એ ઘડી ધન્ય છે જે સત્સંગમાં વીતે. એ ધન ધન્ય છે જે ધનનો ઉપયોગ દાન માટે વપરાય, પ્રભુના કાર્ય માટે વપરાય, જીવદયાના કાર્ય માટે વપરાય, સંતો મહાપુરુષો ભૂદેવો ને દક્ષિણા અર્પણ કરવા માટે વપરાય. એ ધન ધન્ય છે. એટલે તીર્થ સ્થાનમાં આવ્યા છીએ ને તો આપણે પણ ભગવાને આપ્યું હોય ને તો કંઈક અર્પણ કરવું એવો ભાવ રાખવો, કારણ કે ભગવાન તો ઘણું આપવા વાળો છે. એકનું અનેક કરીને આપનારો એ ઈશ્વર છે.